નામ છે તમારું?
ના, નથી.
શું નામ છે?
કોણ?
ઓલા બેનનું નામ?
નામ બોલ.
મારું નામ જસુ.
જસુબેન, આપને શું તકલીફ હતી જસુબેન?
કેળની.
હા, બીજી?
પગ.
કેમ છે અત્યારે? અહીંયા આવ્યા પછી સારું છે?
હા, અત્યારે સારું.
હા, શું નામ છે તમારું? તમે આ લોકોને લઈને આવ્યા તો એ બરોબર બોલે છે? સાચું છે? બરોબર છે. દીકરી, તમને સાયટિકાનો પ્રોબ્લેમ હતો? કેટલા સમયથી હતો? 5 મહિનાથી. કેટલું દુખતું હતું? અત્યારે મેં જોયું હતું કે હાલવાની તકલીફ બહુ હતી તમને, એટલી બધી અસહનીય દર્દ હતું કે તમે સહન નહોતા કરી શકતા. બરોબર વાત છે, ખોટી વાત છે? સાચી વાત છે. તો અત્યારે આપને કેમ છે? બિલકુલ રેડી છે? બરોબર છે. નિયમનું પાલન કરશો? હા, જે દવા દીધી એનું પાલન કરવાનું, હો ને. બોલો જય હનુમાન. તમારે શું થાય છે બેન?
હા, બેન થાય.
કેમ છે એમને અત્યારે? સારું છે? તમારી નજર સામે જ ઈલાજ કર્યો તો બરોબર કરી દીધું કામ?
બરોબર થઈ.
કે બેન ખોટું બોલે છે? સાચું બોલે છે ને?
સાચું બોલે.
બોલો બધા જય હનુમાન. આવું કામ કરીએ. નામ છે તમારું? લાભુબેન. તમારું?
મુકેશ.
મુકેશભાઈ, કેમ છે અત્યારે તમારા વાઈફને? સારું છે? પૂછી જુઓ છે. કેમ છે બેન? સારું છે? વેટ ઉતારવાનો છે તમારે, બપોરના ટાઈમે આરામ નહીં કરવાનો તો વેટ ઉતરી જશે. બીજા નંબર દુખાવામાં કેમ છે? અહીંયા આવ્યા પછી સારું છે કે નહીં? તો વાંધો નહીં. હા, મારી દવા તેજ હોય છે, બહુ તેજ હોય છે, બહુ સ્ટ્રોંગ છે મારી દવા. મારી દવા સ્ટ્રોંગ છે, પેલી જ વસ્તુ. પણ આમાં માલિશ કરવાની જરૂર રહેતી નથી. મારી દવા લગાડવાથી તાત્કાલિક રિઝલ્ટ મળે છે. ઊભા થઈ જાઓ. ઊભા થવાના છે પણ નહીં ઉતારવાના નહીં. તમે પહેલાં ઊભા થઈ જાઓ બેટા. હાલીને બતાવો મને પહેલાં કેટલું ફ્રી લાગે છે એ મને વાત કરો. બળતરા ન જુઓ. 2 મિનિટ. કેમ છે હવે તમને?
હલકા લાગે.
હલકા લાગે છે? અહીંયા આવો. શું નામ છે આપનું?
પૂજા.
પૂજાબેન, કયું ગામ છે?
કચ્છથી આવી.
કચ્છથી આવો છો. અત્યારે જે એક ગાડી આખી ભરાઈને ગઈ એ પણ કચ્છની જ હતી. આપને અહીંયા વિડીયો જોઈને આવ્યા છો કે કોઈના કહેવાથી આવ્યા છો?
હા, વિડીયો જોઈને આવ્યા છે.
કેમ લાગ્યું અહીંનું કામ? તો વિડીયોમાં જે આપીએ સાચું છે, ખોટું છે? બરોબર છે?
સાચું.
જે પ્રમાણે કામ કહી છે એ પ્રમાણે કરીને બતાવીએ છીએ, બરોબર છે? એ જ અમારું કામ છે. આરામ મળ્યો કે ના મળ્યો?
હા, અત્યારે લાગે.
હાવ આરામ છે ને? હા, એ મેં કીધું એ પાલન કરશો ને પછી?
હા.
મેં જે ખાવાની ના પાડી તે નહીં ખાવાનું, તમને સમજાવશે માતાજી, હો ને?
હા.
બોલો જય હનુમાન.
જય હનુમાન.
આવું હનુમાનજીનું કામ છે તો આપને ગમ્યું કે નહીં?
હા, ગમ્યું.
હા, કેમ છે? શું નામ છે? હા, શું થાય છે? વાઈફ છે. કેમ છે પૂછો.
બરોબર. કેમ છે? બરોબર.
કેવું લાગે છે? બરોબર છે? તમને કેવું લાગ્યું અહીંનું કામ?
ના, ના, બરોબર.
સારું લાગ્યું? બરોબર છે. બોલો જય હનુમાન. શું નામ છે તમારું? તમે તો આવી ગયા છો ને અહીંયા? આ લોકોને લઈ આવ્યા. અત્યારે માથામાં કેમ છે બેટા? બંધ થઈ ગયું? તમને કેમ છે? સારું છે? તમને જે દવા આપી એ નિયમિત પાલન કરજો. તમને અત્યારે ગોઠણમાં કેમ છે માજી? સારું છે? હા, સારું થઈ ગયું. દવા હવે દવાખાનાની બધાની બંધ થઈ જશે. દેશી દવાનો પાવર જોયો તમે કેવો હોય છે? આવો પાવર છે દેશી દવાનો. હા, આ ભાઈ તો અહીંયા આવી ગયા હતા સાયન્ટિકા માટે અને એમને અત્યારે ખાલી ગેસ અને મોઢાની તકલીફ છે અને બીજા પગની અંદર તકલીફ છે એ માટે થઈને આવ્યા છે. કેમ છે અત્યારે પહેલાં કરતાં ભાઈ તમને સારું છે ને?
ફાયદો.
હા, એમ તમારા હાથ ઊંચા કરીને બતાવો, મારા હાથ ઊંચા હાથ કરો, કરો હાથ ઊંચા, કોશિશ કરો, આ હાથ ઊંચો કરો છો એમ જ કરવાની કોશિશ કરો, ધીરે ધીરે થશે હો. બોલો જય હનુમાન. અહીંયા આવવા માટે થઈને આટકોટ, આટકોટથી ગરણી, ગરણીથી થોરખાણ રોડ ઉપાદેશ આશ્રમ આવેલો છે. અહીંનો સમય સવારે 9થી 12, સાંજે 4થી 6 છે. સોમવારની રજા રહે છે. જય હનુમાન. અને હનુમાન જયંતિમાં રજા છે. હનુમાન જયંતિને દિવસે દર્શન કરવા આવવાની પરવાનગી છે, બાકી કોઈ પણ પ્રકારની દવા કે ઈલાજ કરવામાં આવશે નહીં. ગામ છે આપનું?
દિનેશ.
કયું ગામ છે?
દિનેશપુરી.
બરાબર. કયું ગામ છે આપનું?
અંજાર દેવળિયા.
શું તકલીફ હતી?
લખવાની.
લકવાની. અત્યારે હાથ ઊંચો કરો જોઈએ. અત્યારે અહીંયા આવ્યા પછી કેમ છે? સારું છે? પગના તળિયા બળતા હતા એમાં કેમ છે?
સાત.
હાવ બંધ થઈ ગયા હોય, જોઈ લ્યો, બરે જ નહીં.
થોડો થોડો પડશે.
બરોબર, હાવ બંધ થઈ જશે. તમને પટ્ટી લગાડીને 4 કલાક રાખવાની હો, બળતા બંધ થઈ જશે.
હા.
ડાયાબિટીસ છે તમને?
હા, ડાયાબિટીસ કાંઈ નથી.
બીપી?
બીપી આ લોકો થયા પછી થયું.
કોઈ વાંધો નહીં. શું થાય છે તમારે?
મારો છોકરો છે.
તમારે પિતાજી છે. કેમ છે અહીંનું કામ? બરોબર છે? સારું લાગ્યું? પેરેલિસિસમાં રાહત છે? જે તમને તેલની દવા આપે તેનાથી માલિશ કરવાનું છે અને જે પીવાની દવા આપે એને પીવાની છે. ઓકે, બોલો જય હનુમાન.
બે.
અહીંયા આવવા માટે થઈને આટકોટ, આટકોટથી ગરણી, ગરણીથી થોરખાણ રોડ ઉપાદેશ આશ્રમ આવેલો છે. અહીંનો સમય સવારે 9થી 12, સાંજે 4થી 6 છે. સોમવારની રજા રહે છે. જય હનુમાન.
બે.
કેમ છે હવે કમરમાં? સારું થઈ ગયું? ફેર પડ્યો તો આપણે બંધ કરી દઈએ. હાવ ફ્રી હોવું તો કયો, મને હાવ હાજા થાય ને ઈ ગમે, ફેર પડે ઈ નો ગમે.
તો પેલા મેં હાથની દવા લઈ ગયા હતા અહીંયા.
હે,
પેલા હાથની દવા લઈ ગયા હતા, મટી ગયો એટલે મેં બીજી વખત આવ્યા અમે.
હા, એમ મટી ગયો હાથ, હાથ મટી ગયો એટલે રેડી થઈ ગયા.
હા, બીજી વખત અમે આવ્યા.
ત્રીજી વખતે સરસ સારું છે ને?
બીજી વખત, બીજી વખત
દવા લઈ ગયો, કમરની દવા આપશે. કેમ છે હવે તમને?
એવો વરસ સારું.
કેમ લાગે છે? જો મારી વાત સાંભળો. શું નામ છે આપનું? ગીતાભાઈ, એક વસ્તુ જરૂરી છે કે તમારા મિસ્ટર હોય કે કોઈ પણ સવાલનો જવાબ થોડોક દો, એમાં તમને એક પાવર મળશે. તમે ઓલું થાય કે સાવ શક્તિહીન થઈ ગયા છો અથવા તો એમ થાય કે કાંઈ સાંભળતા જ નથી એવું લાગે, પણ તમે હવે સાંભળો છો, મનથી કન્ફ્યુઝન કાઢી નાખો. બોલો સીતારામ. સંભળાય છે ને? મજામાં? તો કોણ? હા, આગેથી કહી દો નહોતા સાંભળતા, અત્યારે સાંભળે છે. આ પોઈન્ટ કરવા જરૂરી છે કાન માટે થઈને. આ સુપર પોઈન્ટ છે. અહીંયા કાનની અંદર નહીં પણ એમ બે ખાડા પડશે. આ કરો એટલે અહીંયા આમ આમ ફેરવવાથી, આંગળીને આમ આમ ફેરવવાથી જે નસું દબાયેલી હોય એ ખુલી જાય છે. આ 100% રિઝલ્ટ આપે છે. કાનમાં સીટી વાગતી હોય, કિન કિનનો અવાજ આવતો હોય તો એ બંધ થાય છે. ચાલો બેસી જાઓ. ગોઠણ દુખે છે? હા, ગોઠણ દુખે, ગોઠણ એટલા ખોલી નાખો દીકરી. જાઓ. હાલો, તમારે શું છે ભાઈ?
આ વાનો પગ
હા,
તમારા ભાઈ ભાભી હોતા ને આવે તમે આવો ત્યારે.
લીલી રગુ થઈ જાય છે વાની.
હા, ખોલ નાખો, પગ ખોલ નાખો ને ભાઈ.
આ એક જ છે.
હા, ખોલો બેન.
બે ખોલાય.
તમારે હા, બે પગ ખોલ નાખો. ખોલો, ઉપર લ્યો બેટા. હા, લગાડો.
આવડામાં ઓપરેશન કર્યું.
હા, ઓપરેશન વાળા દુખા જ કરે. એવું જરૂરી નથી કે ઓપરેશન વાળા આવે અહીંયા. બિચારા શું કરે?
બોલો પગ છે ને.
ઓપરેશનમાં કાંઈ ફરક પડતો હોય તો બધે ઓપરેશન જ કરાવી લે. ગોઠણના ઓપરેશન કરાવે તો ગોઠણ દુખતો હોય. કમરના ઓપરેશન. ખોલો, પગ ખોલો તમે.
ના ના, એવું કઈ નહીં.
ઉપર બેસો.
પણ ગેસ કબજિયાત હોય ને લઈ લેવાનું. હા, એને તો તમે કીધું એ કમર દુખાવો, કદાચ કમરનો ઈલાજ કરી દીધો હોય, તમારે લેવાની ગેસ કબજિયાત.
ગેસ કબજિયાત નહીં થવા દેવાનો, હા. તમને કાંઈ નથી ને?
ના, આને દવા લઈ લઈને થાકી ગયા.
હા.
લીલી રગુ થઈ જાય છે.
હા, એ વેરિકોઝ નસનો પ્રોબ્લેમ કહેવાય, એને કારણે એની દવા આપશું તમે. હો, નસું બહાર નીકળતી હોય ને એની દવા આપશું.
લીલી રગુ થઈ જાય છે, આ દુખે છે કઈ
કાંઈ નહીં વાંધો આવે, દવા આપશું ને સારું થઈ જશે.
વાંધો નહીં.
એમાં લોહી પૂરતું સર્ક્યુલેશન થાય એટલે વાંધો નહીં આવે. ચાલો, ઊભા થઈ જાઓ, ફ્રી થઈ જાઓ. જોઈ લ્યો, તાત્કાલિક જોવાની છૂટ છે, કાલે કોઈને નથી કહેતા.
પીએ પી શકે.
હજી અમને કાલ ખબર પડી, મોટી ખીલોડી મહેમાન આવ્યા ને તમે કે ત્યાં જાઓ.
હા, એ લઈ શકે.
મજા આવી ગઈ? કેમ છે? પગ ફ્રી થઈ ગયા? હા, જાઓ. હાલો, તમે ઊભા થઈ જાઓ, ફ્રી થઈ ગયા હો. તમે સાહેબ ઊભા થઈ જાઓ. મારા ભગવાન, જોઈ જુઓ જોઈએ. બસ, બહુ ઘસવાનું નહીં.
દવા
મારી દવા ઘસવી નથી પડતી. કલાક લગન તેલનું માલિશ કરે અને ત્યાં સુધી હાજા ન થાય એવી દવા નથી. લગાડો ને હાજા થઈ જાવ તો જ કહેવાનું. હા, અહીંયા અડધી કલાક આમ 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 ઘૈસા કરો અને પછી અંદર ગરમી આવે એટલે એ તો એમણામાં હારા થઈ જાય માણસ. એટલે એવું અમારું કોઈ તેલ બનાવેલું નથી, ખાલી આમ લગાડો ને સારું થઈ જાય. હા, એવું તેલ અમે બનાવીએ છીએ, એ ખાલી આમ લગાડવા માત્રથી જ સારું થાય છે. ખાલી આમ ઘસવાની જરૂર નથી. ક્યારેય કસરત કરવા કે આવા આમ ઘસા કરો.
એક હાથ નહીં દુખાય.
હા, બંધ કરી દઈશ. એટલે બેસી જાઓ, નીચે બેસી જાઓ. જો આ મેલજો, આ મેલજો, આ કાઢ નાખો સર જરા. ખાલી આટલું જ, આટલું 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 ખોલો. હા, એટલું એટલું બટન એટલા ખોલો.
ભૂખા પેટે બે બે ગોળી પીવાની, એક પડીકીના ત્રણ ભાગ, સવાર, બપોર, સાંજ થોડું થોડું જમ્યા પછી પીવું.
અહીં.
આ બપોરે અને સાંજે એક એક ચમચી ખાવું, જમ્યા.
સાફ ન થાય, રાત્રે સૂતી વખતે એક ગોળી ગરમ પાણી.
લગાડો. હાલો, હું લગાડી દઉં.
રોજ નથી પીવાની, જ્યારે જરૂર લાગે ત્યારે.
ચાલો, દવા લગાડવાની આપે એ લગાડજો, અહીંયા ધોઈ નાખજો પછી.
ગેસની નહીં, ગેસની પીવાની, આ કબજિયાતની. ગેસની રોજ પીવાની.
હા.
100.
15 મિનિટ.
100.